વલસાડમાં પોલીસ જવાને આપઘાત કર્યો છે. સિટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ આપઘાત કર્યો છે. 30 વર્ષના મનીષ મહેરિયાએ પોલીસ ક્વાર્ટરમાં ફાંસો ખાઈ અને જીવન ટૂંકાવ્યું છે. વાપી પોલીસ ક્વાર્ટરમાં પોલીસ કર્મીના આપઘાતને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા માનવ જોડાયા છે. માનવ, પોલીસ કર્મીએ આપઘાત કર્યો છે વાપી પોલીસ ક્વાર્ટરમાં, શું અપડેટ?
આપણે જણાવવાનું કે જે આ જે પોલીસ કર્મી છે એ વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હતો. છેલ્લા 2 વર્ષથી આ મનીષ મહેરિયા ત્યાં નોકરી કરતો હતો અને જોકે તે વાપીના પોલીસ ક્વાર્ટરમાં રહેતો હતો અને આજે જે રીતે અચાનક જ તેનો મૃતદેહ તેના ઘરમાં પંખેથી લટકતી હાલતમાં મળી આવેલો હતો અને તાત્કાલિક જે પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. આજુબાજુના લોકોના નિવેદન લેવામાં આવ્યા હતા. જોકે હજી કયા કારણસર તેને આ પગલું ભર્યું છે તે જાણી શકાયું નથી, પરંતુ જે રીતની ઘટના બની છે સમગ્ર પોલીસ બેડામાં એક સોંપો વ્યાપી ગયો છે. જી
બિલકુલ માનવ, આભાર જાણકારી આપવા બદલ.